નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેમિલી એન્ડ કમ્યુનિટી સાયન્સ ફેકલ્ટીના Junior Master of Human Development and Family સ્ટડીઝના વિદ્યાર્થીઓ દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. સ્વામી વિવેકાનંદને યુવાઓના આદર્શ માનવામાં આવે છે અને પ્રતિવર્ષ બાર જાન્યુઆરીએ એમની જન્મ જયંતિના ઉપલક્ષ્યમાં ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પણ દેશવાસીઓને આહવાન અપાયું છે કે વર્ષ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતની સંકલ્પનાને ચરિતાર્થ કરવામાં યુવાઓના ખભા ઉપર મોટી જવાબદારી છે, જે દેશની દિશા અને દશા નક્કી કરશે. ત્યારે આગામી સમયમાં યુવાઓ પોતાનું મહત્તમ યોગદાન દેશના સર્વાંગી વિકાસ માટે આપી શકે તે માટે એમએસ યુનિવર્સિટીના હ્યુમન ડેવલપમેન્ટ અને ફેમિલી સ્ટડીઝ દ્વારા શાળા અને કોલેજના વિદ્યાર્થીઓને રીલ મેકિંગ અને સ્ટોરી ટેલિંગ સ્પર્ધાનું આયોજન કરાયું હતું.
આ કાર્યક્રમ છે કે આપણે ફોર્ટી ફર્સ્ટ યુવા દિવસ સેલિબ્રેટ કરીએ છીએ, સ્વામી વિવેકાનંદને યાદ કરીએ છીએ, રામકૃષ્ણ પરમહંસને યાદ કરીએ છીએ. શા માટે યાદ કરીએ છીએ? તો આપણા જે યુવા છે, ઇન્ડિયા સૌથી યંગેસ્ટ ડેમોક્રેસી છે, લાર્જેસ્ટ ડેમોક્રેસી છે, યુવા આપણી પાસે બહુ બધા છે. તો એ લોકો આપણા ડિવિડન્ડ બને કે લાયબિલિટી બને એ બહુ નિર્ભર કરે છે કે એ કયા મૂલ્યો એ લોકોને સમજ પડે છે. એટલે એના માટે સ્ટોરી ટેલિંગ કોમ્પિટિશન અને રીલ મેકિંગ કોમ્પિટિશન, કારણ કે આજકાલ યુવાઓને ટેકનોલોજીમાં મજા પડે છે, એટલે યુવાને રસ પડે એવા ટોપિક્સ લીધા છે. એ લોકોને જે બહુ હૃદયથી, જેમ કે રિલેશનશિપ્સ છે, પછી ટેકનોલોજી છે, પછી ઇન્ડિયા માટે, ભારત માટે એ લોકોના શું વિચારો છે, એવી બધી વાતોને લઈને રીલ્સ બનાવી છે યુવાઓએ. એટલે એઇથ, નાઇન્થ, ટેન્થ, ઇલેવન્થ, ટ્વેલ્થના સ્ટુડન્ટ્સ છે અને human development and family studies આ ડિપાર્ટમેન્ટ છે, જે જેના વિશે કદાચ લોકોને બહુ ઓછી ખબર છે, પણ આ બી એક ફિલ્ડ છે અને નેશન ડેવલપમેન્ટ માટે બહુ અગત્યનું ફિલ્ડ છે. એનઈપીમાં E C C, early childhood care and એજ્યુકેશનની વાત કરી છે, કારણ કે પહેલાં આઠ વર્ષમાં જે આપણે બાળકોને આપીએ છીએ એ જ મોટું ફલરૂપ થઈને નેશન બિલ્ડિંગમાં કામ આવે છે. એટલે એ બધી અગત્યની કાર્યક્રમ આપણે આ ડિપાર્ટમેન્ટમાં કરતા હોઈએ છીએ, કોર્સેસ શીખવા શીખવાડીએ છીએ, એટલે કમ્યુનિટીને ખબર પડે કે આપણે શું કરીએ છીએ અને ટુ રીચ આઉટ અને યુવાઓને ઇન્વાઇટ કરવા, વિચારશીલ કરવા અને એ લોકો એ લોકોનું એક્સપ્રેસ કરી શકે ટેલેન્ટ અને વાતો, એના માટે આ કાર્યક્રમ આપણે રાખ્યું છે. અને આ જે કાર્યક્રમ છે એ ફિલ્ડ વર્ક એપ્લિકેશન્સ, એટલે ડિપાર્ટમેન્ટનો આઉટરીચ, કમ્યુનિટી વર્ક, એના અંડર ઓર્ગેનાઇઝ કર્યું છે.
યુવા દિવસની ઉજવણીના ભાગરૂપે શહેરના ચાળીસ જેટલા શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ વચ્ચે સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ટેકનોલોજીના યુગમાં યુવા પણ એનો ઉપયોગ કરી સમાજમાં કઈ રીતે બદલાવ લાવી શકીએ તેવી ભાવનાથી આયોજિત કાર્યક્રમને વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓનું પણ યોગદાન પ્રાપ્ત થયું હતું.
જી, હું માસ્ટર સ્ટુડન્ટ છું, જુનિયર માસ્ટર સ્ટુડન્ટ. અહીંયા જ અભ્યાસ કરી રહી છું લાઈફ સ્પેન ડેવલપમેન્ટમાં અને અમે ચાલીસથી પિસ્તાલીસ સ્કૂલના સ્ટુડન્ટ્સ અને ત્રીસ જેવા કોલેજના સ્ટુડન્ટ્સ આવેલા છે અને પાર્ટિસિપેટ કર્યું છે અને અમે બધાને જ પાર્ટી પેલું સર્ટિફિકેટ આપવાના છીએ. સાથે સાથે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન પણ આજે છે અને નેશનલ યુથ ડેની ઉજવણી આપણે કંઈક નવી રીતે કરી રહ્યા છે કે યુથને આજકાલનો જે ડિજિટલ એરા છે ડિજિટલ એરા છે એમાં પણ એ લોકો આગળ વધે, એટલે કે રીલ મેકિંગ જેવી વસ્તુ છે એમાં પણ એ આગળ વધે, એના હેતુસર અમે આ ઇવેન્ટ ગોઠવી છે. અને સ્ટોરી ટેલિંગ જે આપણી બહુ જૂની પ્રથા છે, જે આપણે કહાણીઓથી જ આ આવ્યા છીએ કે પહેલાં પણ કહાણીથી જ બધું આપણે જ્ઞાન મેળવતા હતા, એટલે સ્ટોરી ટેલિંગ અને રીલ મેકિંગ એ બંનેનું કોમ્બિનેશનનું અમે આ ઇવેન્ટ રાખ્યું છે અને આજે ઘણા બધા પાર્ટિસિપેટ અહીંયા આવ્યા છે સર્ટિફિકેટ રિસીવ કરવા માટે. એના માટે અમે ખૂબ ખૂબ આભારી છીએ. અને ઘણા બધા એનજીઓઝ છે, ફાઉન્ડેશન છે, જેમણે અમને હેલ્પ કર્યું છે, જેવી રીતે સ્નેહ ફાઉન્ડેશન છે, પ્રતિભા ફાઉન્ડેશન છે, એમણે અમને ઘણી મદદ કરી છે. સ્ટુડન્ટ એઝ અ સ્ટુડન્ટ અમે બહુ થેન્કફુલ છીએ એમના માટે પણ.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એ દેશ વિકાસ માટે યુવાઓનું માઇન્ડસેટ કરવામાં પણ ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, ત્યારે સ્વામી વિવેકાનંદના સિદ્ધાંતો આજે પણ એટલા જ પ્રાસંગિક છે. ત્યારે આ પ્રકારના કાર્યક્રમોના માધ્યમથી યુવાઓની અંદર ધરબાયેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવામાં મદદ મળશે એમ ડિપાર્ટમેન્ટના ઇન્ચાર્જ એચઓડી ડોક્ટર રચના ભાણગાંવકરે જણાવ્યું હતું.
Welcome to the Department of Human Development and Family Studies. ये Faculty of Family and Community Sciences, जो पहले होम साइंस के नाम से जाना जाता था, उसका एक भाग है। आज हमने National Youth Day, forty first Youth Day की सेलिब्रेशन में युवाज या युवाजी प्रोग्राम का आयोजन किया है, जिसमें रील मेकिंग, स्टोरी टेलिंग, इस तरह की कॉम्पिटिशन्स हुई। बहुत अच्छा सपोर्ट हमें स्कूल स्टूडेंट्स, कॉलेज स्टूडेंट्स से मिला और अभी उसका फाइनल जो विनर्स हैं उनका अनाउंसमेंट भी होगा। तो हमारा ये प्रयास है कि हम युवा पीढ़ी से जुड़ें। ये हमारे ह्यूमन डेवलपमेंट में एक बहुत ही इम्पॉर्टेंट फेज़ ऑफ लाइफ है, जिसको हम स्टडी करते हैं, उस पर रिसर्च करते हैं। और हमारा ये प्रयास था कि हम जो जनरल पब्लिक है, जो युवा पीढ़ी है, उनके पेरेंट्स और टीचर्स हैं, उनके साथ, कम्युनिटी के साथ जुड़ें और इन मुद्दों पे बात करें, so that positive youth development की दिशा में हम आगे बढ़ें, ने, नेशन बिल्डिंग की दिशा में आगे बढ़ें और प्रोत्साहन दें हमारे यंग पीपल को कि वो एक सकारात्मक दृष्टि से जीवन को देखें और हायर एम्स रखें और सिंप्लिसिटी की वैल्यू करें। इस तरह के जो हमारी जो भारतीय संस्कृति और मूल हैं हमारे, उन आदर्शों पे चले, स्वामी विवेकानंद जी को भी याद करें और उनकी उनके जीवन से प्रेरणा पाएँ। सो ये एक मॉडर्न और ट्रेडिशनल का समागम है और ये इवेंट में हमें अबाउट फोर्टी फोर्टी फाइव एंट्रीज़, बहुत अच्छी एंट्रीज़ मिली हैं और अब हम उसका प्राइज़ डिस्ट्रीब्यूशन करेंगे, उसकी स्क्रीनिंग वगैरह भी होगी।
કેમેરામેન નવનીત પ્રણય સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.